નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી. જેની રાહ જોવાઈ રહી હતી તે ભાજપની બીજી લિસ્ટ છે તે જાહેર થઈ ચૂકી છે અને 7 નામોનો સમાવેશ થાય છે. કુલ ભાજપે 73 જેટલા ઉમેદવારોના નામ જાહેર કર્યા છે, જેમાંથી ગુજરાતની 7 જેટલી બેઠકોના નામ છે જે જાહેર કર્યા છે, પરંતુ હજુ પણ ગુજરાતની 4 બેઠકોના નામ જાહેર કરવાના બાકી છે. અને આ બેઠકો છે Junagadh, અમરેલી, સુરેન્દ્રનગર અને મહેસાણા. આ 4 બેઠકોનો પેચ છે તે ક્યાંક ને ક્યાંક ફસાયો છે. સૌથી અગત્યની બેઠક માનવામાં આવી રહી હતી ભાવનગર બેઠક, જ્યાંથી હીરાભાઈ સોલંકીની વાતો ચાલી રહી હતી, પરંતુ ત્યાં નીમુબેન બામણિયાનો સમાવેશ થાય છે. નીમુબેનનું નામ છે તે જાહેર કરવામાં આવ્યું છે. આપને જણાવી દઈએ કે નીમુબેન છે તે ભાવનગરના પૂર્વ મેયર છે, એટલું જ નહીં તે સંગઠનના જૂના કાર્યકર્તા છે. પરંતુ પેચ છે તે Junagadh બેઠકની વાત કરવામાં આવે તો Junagadh બેઠકનો ફસાયો છે, અમરેલી બેઠકનો ફસાયો છે, સુરેન્દ્રનગરનો ફસાયો છે અને મહેસાણાનો. વાત છે Junagadh બેઠકની વાત કરીએ તો Junagadh બેઠક ઉપર લાગી રહ્યું હતું કે Rajesh chudasamaનું નામ છે તે આગળ ચાલી રહ્યું છે, તેની ટિકિટ છે તે નક્કી મનાઈ રહી હતી, કારણ કે તેના જે વિઘ્ન હતું તે ક્યાંક ને ક્યાંક તેના ઉપર લાગેલા કેસને લઈને લાગતું હતું કે Rajesh chudasamaને કેસને લઈને પ્રોબ્લેમ્સ છે ને તેના કારણે તેને ટિકિટ ના મળી શકે શાયદ, એવી આશંકાઓ હતી. ગઈકાલે વાતો સામે આવી હતી કે Rajesh chudasamaના ક્યાંક ને ક્યાંક સમાધાન થયા છે, પરંતુ લાગી રહ્યું છે કે આ સમાધાન થયા છે કે નહીં, અને થયા છે તો શું Rajesh chudasama છે તે સમાધાન કરવામાં લેટ થયા છે? આ પણ ચર્ચાનો વિષય બન્યો છે. લોકો ચર્ચી રહ્યા છે કે Rajesh chudasamaના જે પણ કંઈ કેસને લઈને ટિકિટ આડા વિઘ્નો હતા તેમાં Rajesh chudasama સમાધાનની પ્રક્રિયામાં લેટ થયા છે કે કેમ, એ પણ એક સવાલ છે. કારણ કે પાર્ટી આ ટિકિટોને લઈને પાર્ટી દ્વારા લાંબા સમયથી ચર્ચાઓ ચાલી રહી હતી, પાર્ટી ઉમેદવારો શોધી રહ્યા હતા. આખરે લાગી રહ્યું હતું કે Rajesh chudasamaના અંતે પણ સમાધાનની પ્રક્રિયા ચાલી રહી છે અને કદાચ પાર્ટી તેને ટિકિટ આપવાનું મનાઈ રહ્યું હતું, નક્કી મનાઈ રહ્યું હતું કે Rajesh chudasamaનું નામ આગળ ચાલી રહ્યું છે, પરંતુ આમાં ફેરફાર થયો હોય તેવું લાગી રહ્યું છે અને ફરી એક વખત Junagadh બેઠકનો પેચ છે તે ફસાયો છે. રાજકીય લોકોનું માનીએ તો અમારી જ્યારે રાજકીય લોકો સાથે વાતચીત થતી હોય છે, મુલાકાત થતી હોય છે, તો ઘણા રાજકીય નેતાઓએ સંદેશો આપ્યો હતો કે સુરેન્દ્રનગર, અમરેલી અને ગીર સોમનાથ બેઠક છે તેના નામ જાહેર થવામાં થોડો સમય લાગશે, પરંતુ વધુ એક બેઠક મહેસાણા, મતલબ કે 4 બેઠકના નામ નથી જાહેર થયા. અમને જાણકારી જ્યાં સુધી મળતી હતી ત્યાં સુધી 3 બેઠકની વાત હતી.
એવી પણ ચર્ચાઓ રાજકીય નેતાઓ કરી રહ્યા છે અંગતમાં કે Junagadh બેઠક છે ત્યાં અલગ જ ઉમેદવાર આવશે, કોઈએ વિચાર્યું નથી એવો ઉમેદવાર પણ આવી શકે છે, આવી પણ અટકળો લાગી રહી છે. પરંતુ હજુ પણ એક વખત કહીએ છીએ કે Rajesh chudasama છે તેને પાર્ટી રિપીટ કરી શકે છે, પરંતુ શું કારણે નામ જાહેર નથી કર્યું તેને લઈને હવે સવાલો ઉઠ્યા છે કે શું રાજેશભાઈની ટિકિટ છે તે કપાઈ રહી છે? નંબર 2, અગર રાજેશભાઈની ટિકિટ કપાઈ રહી છે તો કોનું બીજું નામ ચાલી રહ્યું છે? તો ગીતાબેન માલમની વાત ચાલી રહી છે કે મહિલા ઉમેદવાર ઉપર ભાજપ છે તે પસંદગીનો કળશ ઢોળી શકે છે. પરંતુ ત્રીજી પણ એક વાત છે કે અન્ય લોકો, મતલબ કે અન્ય જ્ઞાતિના નેતા પણ આવી શકે છે, બીજેપી અન્ય જ્ઞાતિના નેતાનું નામ પણ જાહેર કરી શકે છે, તે આવી પણ ચર્ચાઓ થઈ રહી છે. જસાભાઈ બારડની વાત પણ ચાલી રહી છે કે જસાભાઈ બારડ પણ આવી શકે છે, પરંતુ આપને અમે જણાવી દઈએ કે એવી ચર્ચાઓ પણ થઈ રહી છે કે જે નામો જાહેર થઈ રહ્યા છે, મતલબ કે જે નામોની જિલ્લાભરમાં ચર્ચા થઈ રહી છે તેનાથી વિપરીત નામ પણ આવી શકે છે, આવી પણ ચર્ચાઓએ વેગ પકડ્યો છે. જો કે હવે આ યાદી છે અન્ય ચાર બેઠકની તે બીજેપી ક્યારે જાહેર કરે તે હવે જોવું રહ્યું અને જાહેર કર્યા બાદ આ ચાર બેઠકો પર કોના નામ ખુલે અથવા તો કોને ટિકિટ આપવામાં આવે તે પણ હવે જોવું રહ્યું, કારણ કે ભાવનગરની બેઠક જે છે તેનું સોલ્યુશન થઈ ગયું હોય તેમ લાગી રહ્યું છે. પરંતુ અમરેલી બેઠક જ્યાં દિલીપ સંઘાણીના ભાઈની વાત ચાલતી હતી, અન્ય ઉમેદવારોની વાત ચાલતી હતી અને એક નામ એવું હતું જે બગદાણાવાળા છે, જે સુરત ખાતે નેતા, તેની વાત પણ ચાલી રહી હતી. તો કંઈક આ રીતે ગુથ્થી છે તે હજુ ઉલઝતી હોય તેમ લાગી રહ્યું છે. આ ગુથ્થી છે ચાર બેઠકોની તે હજુ સોલ્વ નથી થઈ તેવું દેખાઈ રહ્યું છે. દોસ્તો, આપના વિસ્તારના, આપ કયા વિસ્તારના છો અને આપના વિસ્તારની અંદર કયા નેતાને ટિકિટ મળે તો આપના જિલ્લાને ફાયદો થાય, આપને વધારે પડતો કયા નેતાના કારણે તમારા જિલ્લાની અંદર વિકાસના કામ થઈ શકે, આપ અમને કમેન્ટ કરીને અચૂકથી કહેજો કે કયા નેતા આપની પસંદગીના છે અને કોનું નામ જાહેર આ ચાર જિલ્લાની અંદર થવું જોઈએ. દોસ્તો, આવા જ પળે પળના વિડીયો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.